કે આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, અવસર રૂડો યાદ, એ અમારે આંગણીએ રોપ્યો રે આ વીરનો માંડવો માતાજી.
આમોદ.
એ મારે આંગણીએ રોપ્યો રે વીરનો માંડવો માતાજી. કે વાગ્યા વાગ્યા, એ વાગ્યા વાગ્યા, આવા હરણાયું ને ઢોલ, એ મણી ધીડાલિયું ગાવે રે માતાજીના ગીતાડા માતાજી. કે મંગળ ફેરા ફરસે મારો વીર, એને આશીષ આપવાને વેલા વેલા આવજો માતાજી. કે આવો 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 ચામુંડ માં, આઈ આવો ને આવો ને અમણે આંગણે માતાજી. અને મા ભગવતીને પ્રાર્થના કરતા એકાદ છંદની યાદી કરું. એ મતલબ તણાયા મલકમાં જ્યાં કોઈ પણ મારું નથી. સાર સગડો સ્વાર્થી મેં ખૂબ જોયું સેમથી. એ યથડાવ શું જ્ઞાનમાં મારી ધાસુણી જટ દ્રોડ દે. એ કુળદેવ સમરથ માત શક્તિ ચિત ચરણે ચોડ દે, મારું ચિત ચરણે ચોડ દે. એ ક્યાં જાવ કોને કહું કથની અનકારની યુર્મી કડી. અંબિકા તારો યાસરો જગ્યા મને એક જ જડી. હે ભક્ત વાત્સલ ભગવતી જુદું પડેલું જોડજે. એ કુળદેવ સમરથ માત શક્તિ ચિત ચરણે ચોડજે. એ વિશ્વ વ્યાપક તું વળી યાદી યનાદિ ઈશ્વરી, નેતિ કહી વેદોન મેં સજરાય તર સર્વેશ્વરી.
આમોદ.
એ ભક્ત વાત્સલ ભગવતી જુદું પડેલું જોડજે.
કે કુળદેવ સમરથ માત શક્તિ ચિત ચારણે ચોડજે, મારું ચિત ચારણે ચોડજે। કઈ હારણી વ્યાધિ હરો ખલ મારણી ખાંડા ધરી, જગ રક્ષણી મહાદૈત ખલ દલ ભક્ષણી ભાંડોદરી। ચામુંડ માતું કૃપા મૂર્તિ કાળજામાં કોરજે। એ કુળદેવ સમરથ માત શક્તિ ચિત ચરણે ચોડજે, મારું ચિત ચરણે ચોડજે। કે સરવાર તરુવર ડુંગરે વન્યા ન્યવની માં વસે, હસ્તી સકળમાં સૂર્યમાં હૈયે પ્રબળ સૌમાં હસે। અન કર જોડ પાલું કરે વિનતી, તું માન મુખડું મરોડજે। એ કુળદેવ સમરથ માત શક્તિ ચિત ચરણે ચોડજે, મારું ચિત ચરણે ચોડજે। ઈ માં ભગવતી માં ચામુંડ તમારા કુળદેવી છે ને અહીંથી બોલવું એવું નહીં. માં ભગવતી શક્તિ એક અને સ્વરૂપ એક. ઈ બ્રહ્માંડ ભાંડોદરી એમ કહેવાય કે કવિ કાગ બાપુ લખે, દાદ બાપુ લખે, કવિ પાલુ ભગત લખે, બધાય કવિઓએ એમ કહેવાય કે પોતપોતાની રીતે એમાં કાલાવાલા કર્યા છે. કવિ નો હતા બધી કોણ લખે હરેશભાઈ? કહા રામ કહા લખન નામ રહ્યો રામાયણ, કહા કૃષ્ણ બલદેવ પ્રગટ ભાગવત પુરાયણ, વાલ્મીક શુક વ્યાસ કથા કવિતાન કરંતા, તો કવણ સ્વરૂપ સેવતા કવણ મન ધ્યાન ધરંતા, જગ ચાહે અમર જીસે સુનો સજીવન અખરા, રાજસી કહે જગ રાણરો તમે પૂજો પાવ કવેસરા। તમે કવિઓના પગ પૂજો, હું કવિ છું બોલું એવું નથી, પણ આ તો બધાયને લાગુ પડે અહીંથી। એટલે માં ભગવતી એમ કહેવાય, ભગવાન રામ જઈ એમ કહેવાય કે લંકામાં ગયા રાવણને મારવા માટે, તો એના ભેગું સૈન્ય હતું. ભગવાન શ્રી કૃષ્ણ ભેગી 18 18 અક્ષૌહિણીની સેના હતી. માં ભગવતી એમ કહેવાય કે જઈ દૈત્યોને મારવા હાલતી થઈ. ચંડ અને મુંડ નામના રાક્ષસોને જે માતાજીએ માર્યા તેનું નામ ચામુંડા કહેવાણા. બ્રહ્માજીની તપસ્યા કરીને માગ્યા મોઢા વરદાન મેળવી લીધા અને પછી એમ કહેવાય કે ત્રણેય લોકમાં હાહાકાર મચાવવા લાગ્યા. દેવો એમ કહેવાય કે દિગપાળો, ગાંધર્વો બધા ત્રાહિમામ થઈ ગયા અને માં ભગવતી પાસે ગયા. હે માં, હે ભગવતી, ત્રાહિમામ ત્રાહિમામ, અમને આમાંથી ઉગારી લ્યો. અને તઈ એમ કહેવાય કે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું, પગ પાતાળે, શીશ આકાશે અને 18 હાથ લંબાવ્યા. તો એમ કહેવાય કે દિગપાળો હતા પૃથ્વીના છેડા ઢાંકી દીધા. અને પછી માં ભગવતી હાલતી થઈ, પણ કેવી રીતે હાલતી થઈ તો દાદા ઈશ્વર લખે કે ગમ ગમંત ઘુંઘરી પાઈ ને હુરી ડણમ દણ ડમ ડમંત ડાકલી પાય સિંહ ગલિયાણે ચાક દલ હલે ચાઉંડા મળે કોડ 33 યુદો સૂર્યાંદ ગણંદા અદ્ભુત રૂપ શક્તિ કણ્યા પ્રેત દૂત પાડંતિયમ ગહ ગહવાર ડમરુ ડહંગ યા મહમાયા યાવંતિયમ તો ચડે સિંહ ચામુંડ કમળ હુંકારમ કદ્દો ડરો ચરંતો દૈક યસુર ભાગિયો યબદ્ધો ન્યાદ શક્તિયા ફળે ઢળે વાહિય રમંતા અખાડ રગત ખડ હળે ઢળે ઢીંગોર ધરંતા હિંગોળ રાય ન્યદ સથી માં પ્રખે મેઘ ભુવનેશ્વરી કવિ જોડ પાય ઈસર કહે માં યુદો યુદો યાસોપુરી। અને ઈ જ રીતે એમ કહેવાય કે કવિ કાગ બાપુ કે કે કેવા કેવા ડરી ગયા. કઈ ગયન ડિગટ ડર ગયે નચદ હર હર કર નિર્બલ ગૌ લચક ચલ ગઈ વિતલ હિલ ગયે તલાતલ ગિર ગણ ખલ ફલ ગયે મોંડ તલ ગયે વ્યોમ તલ અન્ય ઢલ સુભટ ઢલ ગયે હુવે યન તલ દદિ હલ પલ કલ મતલ જરા ખોફ જય બટ ઠાટ મન મૌ ધર ચંડી સુકોપ કર સુર સર ન્યા ધોમ નિકાર કર ખડક ધર ધોમ નિકાર કર ખડક ધર. અને માતાજી એમ કહેવાય કે સાહેબ જે દાંત કકડાવ્યા, અતિશય ક્રોધાયમાન થઈ. તઈ કવિ કાગ બાપુ લખે, ગઈ કળડ દાંત કડ કડત ખપર જ્ઞાન હળરન ખડરત જડ ધરગણ જડ પળન ગળડ ભેંકારં ગળરત લચકંત થીર લડ થડત હળડ ધક ધક નદ હાલત કુદંગ ઈવ દળવડત હલક ધડાડ પડ હુસકત તો હસ મસદ તબક નારદ હસદ ન્યા ધર નિરસા તલ જાત દાંત જામુંડ મતક બદ મુંડ શેર ન્યા કડક દાંત કી ગામ કસ જે કડક દાંત કી ગામ કસ હમંગી વાહન ગિયા સિયાક દુતાણી વાગી ટમાર ડાન્યા.
આમોદ.